જય સ્વામિનારાયણ બધાને. Netsurf નેટવર્ક ચેનલની અંદર હું Sanjay Thummar આપ બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. અને મિત્રો, ખાસ આજે આપણે થોડીક નાની એવી ચર્ચા કરવી છે કે જોઈએ ને તો Netsurf નેટવર્ક ચેનલ કોઈ પણ તહેવાર આવતા હોય તો અલગ અલગ તહેવારો ઉપર અલગ અલગ ઓફર અહીંયાથી અમે જનરેટ કરતા હોય કે ભાઈ કંપની તો વ્યવસ્થિત આપણે ડેઈલીનું વેચાણ કે 25% ડિસ્કાઉન્ટનું ઓલરેડી પહેલેથી આ 3-4 વર્ષથી કન્ટિન્યુ ચાલી રહ્યું છે. પણ અલગ પાવન પર્વ ઉપર આપણે થોડી ઘણી છૂટ ઓફર એક ચેનલ તરફથી લોકોને આપતા હોઈએ છીએ. તો એવી ખાસ આપણે વાત કરીએ તો Netsurf કોમ્યુનિકેશન પ્રાઇવેટ લિમિટેડ કે જે પુણે મહારાષ્ટ્રથી આજે 2000થી લઈ અને 2024 કે 22-23 વર્ષથી રનિંગ છે અને લોકો સુધી સરસ મજાની એવી બધી પ્રોડક્ટ પહોંચાડી રહી છે કે જે 100% સોના જેવી પ્રોડક્ટ છે. ઘણી બધી કેટેગરીમાં કંપની પ્રોડક્ટ બનાવે છે. Home care, personal care, beauty care, agriculture, hair care અને પશુપાલનને લગતી પણ પ્રોડક્ટ છે કે જે જૈવિક ફોર્મમાં આજે ઘણા બધા લોકો સુધી પહોંચાડી રહી છે અને ઘણા બધા લોકો વાપરી અને વ્યવસ્થિત ઉપયોગ કરી અને નિરોગી પણ બની ચૂક્યા છે અને ઘણા બધા લોકો વાપરી રહ્યા છે. તો ઘણા બધાને તો લગભગ ખ્યાલ જ છે, જે પ્રોડક્ટ અત્યારે હાલમાં યુઝ કરે છે તેને બધી ખબર જ છે. પણ ખાસ તો આજે આપણે એ વાત કરવી છે કે હાલના સમયમાં હવા, પાણી અને ખોરાક કે જે લોકોને શુદ્ધ નથી મળી રહ્યો અને દિવસે ને દિવસે બીમારી વધી રહી છે, કે તેનું મેન કારણ શું છે? તો કે પ્રદૂષણવાળું વાતાવરણ અને પેસ્ટિસાઇડ દવા અને હાઇબ્રિડ ખાતર કે ડેઈલી ડેઈલી લોકો વધારતા જાય છે અને તેમાંથી જે પાક પકવવામાં આવે છે ખેડૂતોને, એ જ પાકનું આપણે ખોરાક રૂપે સેવન કરતા હોય અને એમાંથી બીમારી ઉત્પન્ન થતી હોય અને જે કંઈ પેસ્ટિસાઇડનો ઉપયોગ વધારે કરેલી છે કે પ્રોડક્ટ છે કે જે સારો તે આપણે પશુ ખાતા હોય અને એનું દૂધ પાછું આપણે ખાવામાં આવતું હોય ખોરાકના રૂપમાં, તો અલગ અલગ જગ્યાએથી આપણને ખબર નથી એવી જગ્યાએથી આપણી અંદર ટોક્સિન કે ઝેર જે અંદર પ્રવેશ કરે છે અને આપણી બોડીની અંદર સંપૂર્ણપણે ઝેર અત્યારે પ્રવેશ કરી ચૂક્યું છે અને દિવસે ને દિવસે કલ્પના ન કરી હોય એવી બીમારીનો લોકો સામનો કરી રહ્યા છે. તો જે એક Netsurf કોમ્યુનિકેશન પ્રાઇવેટ લિમિટેડ કે જે એક રાષ્ટ્ર નિર્માણનું કામ કરી રહી છે કે લોકોનું હિત સુધારવાનું, લોકોનું આરોગ્ય સુધારવાનું, આવું સરસ મજાનું Netsurf કંપની આજે 22-23 વર્ષથી લોકોનું કામ કરી રહી છે અને લોકો સુધી પ્રોડક્ટ જૈવિક ફોર્મમાં 100% ઇકો ફ્રેન્ડલી પહોંચાડી રહી છે. તો ખાસ તો મિત્રો જોઈએ તો આજે 20 તારીખ છે, તો હોળી જેવો પાવન પર્વ આવી રહ્યો છે ટૂંક સમયમાં, તો આપણે ખાસ અહીંયાથી એક એવી સરસ મજાની ઓફર જનરેટ કરવાની છે કે કોઈ પણ લોકોને, મેં જેમ વાત કરી તેમ, કોઈ પણ કેટેગરીની પ્રોડક્ટ પરચેસ કરવી હોય કે કોઈ પણ લોકો પ્રોડક્ટ યુઝ કરવા માગતા હોય તો આપણે હેપી હોલી તરફથી સરસ મજાની ઓફર, 30% ડિસ્કાઉન્ટ કે 30% ઓફની ઓફર અહીંયાથી શૂટ કરીએ છીએ કે ઓલ પ્રોડક્ટ આપણી પાસે, મેં વાત કરી એમ ઘણી બધી કંપનીની પ્રોડક્ટ છે, સંપૂર્ણ જૈવિક પ્રોડક્ટ છે, 63 પ્રોડક્ટ. આ થોડોક એમ માનો ને જૂનો ફોટો છે એટલે અમુક પ્રોડક્ટ આની અંદર એડ નથી થઈ, પણ ઘણી બધી પ્રોડક્ટ અત્યારે હાલમાં લોન્ચ થઈ ચૂકી છે કે 70-80 પ્રોડક્ટ અત્યારે અવેલેબલ છે. પણ ટોટલ પ્રોડક્ટ મેં વાત કરી તેમ એગ્રીકલ્ચરની, હેલ્થ કેરની, કે જે લોકો બીમારીથી પીડાઈ રહ્યા છે, જૂની હઠીલી બીમારી કે જે લોકોને કોઈ જવાનું નામ જ નથી લઈ રહી, એવી ઘણી બધી બીમારી લોકોને નાબૂદ થઈ ચૂકી છે. ઘણા બધા રિવ્યૂ સારા લોકોના છે અને આવે છે અને ડેલી ડેલી આવતા રહેશે, કારણ કે કંપનીની પ્રોડક્ટમાં દમ છે. 100% ઇકો ફ્રેન્ડલી પ્રોડક્ટ હોવા છતાં થોડોક વ્યવસ્થિત 5થી 6 મહિના કે 8 મહિનાના તૈયારી સાથે કોઈ પણ કોર્સ ચાલુ કરે છે તો A to Z પ્રોબ્લેમનું solution Netsurf Communication Private Limited પાસે બેસ્ટ પ્લેટફોર્મ આપણી પાસે છે અને આપણને મળ્યું છે. કેમ તો કે ટોટલ પ્રોડક્ટ પહેલાં તો ઓર્ગેનિક છે, એટલે કોઈ બોડીની અંદર આપણે સાઈડ ઇફેક્ટ થતી નથી. કોઈ પણ બીમારી હોય, નાનાથી લઈ અને મોટી હઠીલી બીમારી સુધી A to Z result મળે છે. અને બીજું, એગ્રીકલ્ચરમાં પણ ઘણી બધી ગ્રોથ પ્રમોટર છે, ફૂગનાશક છે, જંતુનાશક છે, ઘણી બધી પ્રોડક્ટ એગ્રીકલ્ચરમાં પણ છે. અને બ્યુટી કેરમાં જોઈએ તો પણ ઘણા બધા ક્રીમ, મેકઅપ, અલગ અલગ લિપસ્ટિક, ઘણી બધી બ્યુટી કેરની પ્રોડક્ટ પણ છે. પછી આપણે વાત કરી પર્સનલ કેર છે, પછી કલર કોસ્મેટિકમાં પણ ઘણું બધું છે. એવી રીતે ઘણી બધી પ્રોડક્ટ કે જે બહેનો અને ભાઈઓ યુઝ કરી શકે અને જે આપણી જીવન જરૂરિયાત ગુડ મોર્નિંગથી લઈ અને ગુડ નાઇટ સુધી કંઈક ને કંઈક જગ્યાએથી આપણે કલર કેમિકલવાળું ભેગું કરી અને આપણા બોડી ઉપર પૂરી સંપૂર્ણ રીતે આપણે ઉપયોગ કરી રહ્યા છીએ કે જે જીવન જરૂરિયાત વસ્તુ છે. કોઈ આપણી મજબૂરી નથી કે આપણે કંપનીની લેવી જ પડશે, એવું કોઈ વસ્તુ નથી. ટૂંકમાં આપણે જીવન જરૂરિયાત વસ્તુ કોઈ પણ જગ્યાએથી લાવીએ છીએ તે જ વસ્તુ અહીંયાથી ટૂંકમાં આપણે પરચેસ કરવાની છે. તે પણ સંપૂર્ણ જૈવિક છે એટલા માટે, અને વ્યવસ્થિત આપણે ઉપયોગ કરવામાં આવે તો આપણને જે કંઈ પ્રોબ્લેમ છે તેનું સમાધાન પ્રોડક્ટની અંદર મળે છે. અને ઘણા બધાને થઈ ચૂક્યા છે કે ઘણા બધા રિઝલ્ટ એવા છે કે સારા સારા લોકો એવા છે કે કોઈ જગ્યા બાકી ન રાખી એવી હોસ્પિટલોમાં પણ લોકો થાકી ગયા હોય અને અહીંયાથી Netsurf કંપનીની ઘણી બધી એવી પ્રોડક્ટ છે કે પોતે યુઝ કરી અને સારી રીતે વાપરી અને સેવન કરી અને બેસ્ટ રિઝલ્ટ લઈ અને આજે સાજા અને તાજા માજા થઈ ગયા છે ઘણા બધા લોકો છે. તો એવી સરસ મજાની ઘણી બધી પ્રોડક્ટ છે. તો કોઈ પણ પ્રોડક્ટ આપણે હોલી, એમ માનો કે હોલીના પાછલા દિવસે સાંજ સુધી આપણે ઓલ પ્રોડક્ટની અંદર 30% ડિસ્કાઉન્ટ અવેલેબલ છે કે કોઈ પણ બુકિંગ અહીંયા 30% સુધી આપણે ડિસ્કાઉન્ટ મળશે. ઓલ પ્રોડક્ટમાં 30% સુધી ડિસ્કાઉન્ટ કરવામાં આવશે. અને જે લોકોને ખ્યાલ છે કે જે પહેલેથી જૂના લોકો છે ને વાપરે છે એને તો બધો ખ્યાલ જ છે અને ખબર જ છે કે આપણે ઓલ પ્રોડક્ટમાં 25% ડિસ્કાઉન્ટ અત્યાર સુધી ચાલી રહ્યું હતું. તો આપણે હોલીના પાવન પર્વ તહેવાર નિમિત્તે હોલીના પાછલા દિવસ સુધી આપણે કહેવાય પડવા સાંજ સુધી આપણે 30% ડિસ્કાઉન્ટ અહીંયાથી મૂકેલું છે કે જે 25% ડિસ્કાઉન્ટ કંપની આપે છે અને 5% ડિસ્કાઉન્ટ આપણે Netsurf network channel તરફથી અહીંયાથી રિલે કરવામાં આવ્યું છે. કોઈ પણને કાંઈ પણ પ્રોડક્ટની જરૂર હોય, વાપરતા હોય તો એ ભલે, કોઈ પણ લોકો નવા હોય તો એ ભલે, ઓલ પ્રોડક્ટ 30% ડિસ્કાઉન્ટમાં મગાવી શકે છે. ક્યાં સુધી? હોલીના પાછલા દિવસ એટલે કે પડવાના સાંજ સુધી આપણે ઓલરેડી ડિસ્કાઉન્ટ ચાલુ જ રહેશે. 30% ડિસ્કાઉન્ટ ઓલ પ્રોડક્ટ. ઘણી બધી પ્રોડક્ટ છે, મેં વાત કરી તેમ અલગ અલગ. પછી હેર કેર માટેની પણ ઘણી બધી પ્રોડક્ટ છે અને ઘણા લોકો વાપરે છે, તેને ખ્યાલ છે કે પ્રોડક્ટ કેવી છે. અને કોઈ લોકો નવા છે અને ખ્યાલ નથી અને કોઈને વાપરવી હોય તો પણ બુક કરે એટલે અત્યારે આપણે 30%નું ડિસ્કાઉન્ટ હોલીના પાછલા દિવસ સુધી એટલે કે હોલી સુધી આપીએ છીએ. 30% ડિસ્કાઉન્ટથી ઓલ પ્રોડક્ટ તમે પરચેસ કરી શકો છો. તો ખાસ મિત્રો, આજે આપણો વિડીયો એના ઉપર હતો કે ઓલ પ્રોડક્ટ આપણી 100% જેન્યુન છે, ઓર્ગેનિક છે, સંપૂર્ણપણે રિજેક્ટેબલ પ્રોડક્ટ છે અને ઘણા બધા લોકો સાજા થઈ ગયા છે, ઘણા બધા લોકો વાપરે છે અને વાપરી રહ્યા છે. તો ઘણી બધી બીમારી પણ લોકોને નાબૂદ થઈ ચૂકી છે. તો ખાસ કોઈ લોકો નવા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય અને બાકી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરીને અહીંયાથી કોઈ પણ ન્યૂ અપડેટ મૂકવામાં આવે તે તમારા સુધી અર્જન્ટ પહોંચે. આવી સાચી સચોટ માહિતી તમને મળતી રહે. પછી કોઈ પ્રોડક્ટ ના હોય, રિઝલ્ટ ના હોય કે આવા તહેવાર નિમિત્તે કોઈ પણ ઓફરના વિડીયો તમારા સુધી અર્જન્ટ પહોંચે અને સારો એવો લાભ લઈ શકે. તો આજનો વિડીયો આપણે એન્ડ કરીએ. ફરી મળીએ આવા ન્યૂ વિડીયો સાથે ન્યૂ વિડીયોમાં. ધન્યવાદ.